આગળ વાત કરીએ તો સરકારી મકાનોની ગુણવત્તાને લઈ સવાલો ઉઠ્યા છે, ત્યારે ઓઢવ વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલા શિવમ આવાસ યોજનાના ગુણવત્તાને લઈને પણ સવાલો ઉઠ્યા. મકાન ધારકો અને વિપક્ષ દ્વારા મકાનની ગુણવત્તાને લઈ તપાસની માંગ કરવામાં આવી, કારણ કે હજી તો લોકો રહેવા આવ્યા નથી, ત્યાં જ પાર્કિંગમાં જે પેપર બ્લોક લગાવવામાં આવ્યા છે તે કેટલીક જગ્યાએ બેસી ગયા છે, ઉખડી ગયા છે. ઓઢવમાં મકાનો ધરાશાયી થયા બાદ ત્યાં અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા શિવમ આવાસ યોજનાના મકાનો તૈયાર કરવામાં આવ્યા. આગામી દિવસોમાં રહીશોને ચાવી આપવામાં આવશે. ત્યારે મકાનોની ગુણવત્તા સાથે યુથ કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તાએ લોકોની વહારે આવી લોકહિતમાં રજૂઆત કરી, જ્યારે મકાન ધારકોએ સાત દિવસમાં તેમની માંગ પૂર્ણ કરવા જણાવ્યું, તેમજ નહીં થાય તો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી.
આવાસ યોજના આજથી છ વર્ષ પહેલાંના બે બ્લોક ધરાશાયી થયા હતા એની હલકી ગુણવત્તાના કારણે. આજે પણ શિવમ આવાસ યોજના ફરીથી બનીને તૈયાર થઈ છે એ આ સ્થાનિક રહીશોના લડત બાદ. ત્યારબાદ શિવમ આવાસ યોજનામાં આપણે આવીએ અને જોઈએ તો અહીંયા આગળ પેવર બ્લોક લગાવવામાં આવે છે અને પેવર પેવર બ્લોકની નીચે કોઈપણ પ્રકારની રેતી, કોઈપણ પ્રકારનું પીસીસી કામ નથી કરવામાં આવ્યું, માત્ર રેતી ઉપર બ્લોક પાથરવામાં આવે છે. એટલે આ ખાલી ને ખાલી પેવર બ્લોકમાં જો આ આ કક્ષાની વેઠ વાળવામાં આવી હોય તો એનાથી કલ્પના કરી શકાય છે કે આ બિલ્ડિંગોમાં શું આ લોકોએ વેઠ નહીં વાળી હોય.
મને આ બધું જોઈને એવું લાગી રહ્યું છે કે સરકાર જે ભ્રષ્ટાચાર કરે છે ને, એ અમારા શિવમ આવાસ યોજનામાંથી જ ચાલુ કર્યું છે, અમને એવું લાગે છે. બહુ બધી આ ખરાબ કામ કર્યું છે એમને અને નાવ કમાવા માંગે છે ખાલી. અમારા બે વર્ષના ભાડા આપ્યા નથી અને અમારું ભાડું બી આવતા મહિનાથી બંધ કરવાનું માંગે છે અને મેન્ટેનન્સના નામ ઉપર પચાસ હજાર અમારા જોડેથી વસૂલ કરવા માંગે છે.
હા, ભાડા બે વર્ષના બાકી છે. બે હજાર અઢારમાં પડી ગયા હતા મકાન, એ પછી બી અમને ભાડા મળ્યા નથી બે વર્ષના. અને બિલ્ડરે આજ સુધી અમારું ભાડાનું તો છે જ, પણ બીજું કે આ મકાનની જ જે મકાન છે બનાવ્યા હતા એમાં બી અમને કંઈ.